સુરતના કામરેજ ખાતે મહાવીર જયંતિ નિમિત્તે વિશાળ રેલી નીકળી હતી જેમાં જૈન સમુદાયના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા ભગવાન મહાવીર સ્વામીનો જન્મ પાંચસો નવ્વાણુંમાં એટલે કે છઠ્ઠી સદીમાં વૈશાલી રાજ્યમાં થયો હતો મહાવીર સ્વામીએ તેમનું સમસ્ત જીવન જનકલ્યાણના કાર્યોને સમર્પિત કરી અહિંસા પરમો ધર્મનો સંદેશ આપ્યો હતો ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ કામરેજ ખાતે ઉજવાઈ હતી અને જેમાં વિશાળ પગપાળા રેલી નીકળી જેમાં જૈન સમાજના શ્રાવ શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા શ્રાવક શા દ્વારા રેલી રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું હું કામરેજથી વર્ધમાન સ્થાનકવાસી વાસી શ્રાવક સંઘના પ્રમુખ તરીકે કાર્ય કરું છું મારી સાથે આજ રોજ શ્રી તેરાપન શ્વેતાંબર તેરાપન સભા કામરેજના પદાધિકારીઓ મારી સાથે ઉપસ્થિત છે આજે પ્રભુ મહાવીરનો જન્મ કલ્યાણક મહોત્સવ દિવસ હોવાથી કામરેજ વિસ્તારના સમગ્ર સકલ જૈન સમાજના બંધુઓએ એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું પ્રભુ મહાવીરનો જન્મ ઈસવી સન પાંચસો ને નવ્વાણું કે છઠ્ઠી સદીમાં વૈશાલી ગણતંત્રના કુંડેપુર ગામમાં થયો હતો અને પ્રભુ મહાવીરે સમગ્ર વિશ્વને